એમાં કદાચ સેટિંગ્સમાં એ લોકો નથી કે
નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે ઠગ એજન્ટોથી કઈ રીતે સાવધાન રહી શકાય છે તેની, કારણ કે અમદાવાદના સાયન્સ સિટી રોડમાં આવી જ રીતે વધુ એક નકલી એજન્સી સામે આવી છે કે જેમાં લોકો પાસેથી કેટલાય પૈસા પડાવી લેવામાં આવ્યા છે. અને ભારત દેશમાં તો આપણે શોધીએ ત્યાં મળી જાય કે જે લોકોને વિદેશ જવાનું હોય ને વિદેશ જવાની લાલચ એટલી હોય કે જે લોકો તપાસ પણ નથી કરતા, માત્ર એમને કહેવામાં આવે કે તમને વિદેશ પહોંચાડી દેવામાં આવશે એટલે કેટલાય રૂપિયા માંગો, બહુ સરળતાથી આપી દેતા હોય છે. કેટલી જાગૃતતા ફેલાવવાનો પ્રયાસ કેમ ના કરીએ, પણ વાત જ્યારે વિદેશની આવે છે ત્યારે લોકોને કંઈ જ દેખાતું નથી અને બસ જેટલા પૈસા માંગે એટલા પૈસા લોકો આપી દેતા હોય છે અને પછી ઠગાઈ જતા હોય છે અને પછી રડવાનો વારો આવતો હોય છે. વધુ એક એવી જ ઠગ એજન્સી સામે આવી છે કે જેને લોકો પાસેથી લાખો રૂપિયા પડાવી લીધા છે, જે સર્ટિફિકેટ આપ્યા છે લોકોને એ પણ નકલી છે. અને અમદાવાદ સાયન્સ સિટીમાં ઓફિસ હતી, પહેલાં ઓળખ પણ એમને એવી રીતે આપી છે કે એક્સ ગ્લોબલ કન્સલ્ટન્સી એજન્ટ તરીકે તેમને ઓળખ આપી છે અને જાણવાનો પ્રયાસ કર્યો છે કે કોને કેટલી વધારે ઈચ્છા છે બહાર જવાની, અને એવી રીતે જ્યારે તેમણે ઈચ્છા વ્યક્ત કરી છે ત્યારે પીઆર આપવાની વાતો કરીને તેમણે ચાર યુવક પાસેથી તો ચાલીસ ચાલીસ લાખ ફી લઈ લીધી છે. બીજી તરફ વિદેશમાં પીઆર માટેની ફાઇલ તૈયાર કરવાના બહાને પંચાવન લાખ રૂપિયા પડાવ્યા છે, તો વિઝા કન્સલ્ટન્ટે એક પોઈન્ટ છ કરોડ રૂપિયા લોકો પાસેથી પડાવ્યા છે. અને આ કોઈ પહેલી એવી ઘટના નથી, આવી કેટલી ઠગ એજન્સીઓ સામે આવતી હોય છે. કઈ રીતે આવી ઠગ એજન્સીઓને આવા ઠગ કન્સલ્ટન્ટથી સાવધાન રહી શકાય છે તેના વિશે ફરી એક વખત લોકોને સમજાવવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે પ્રિતેશ પટેલજી, રીતેશ દેસાઈજી, બંને વિઝા એક્સપર્ટ છે. આ બંનેનું સ્વાગત છે.
Thank you.
તો સૌથી પહેલા વાત કરીએ રીતેશજી, કેનેડાની વર્ક પરમિટ આપવાના નામે જે રીતે આ છેતરપિંડી આચરવામાં આવી છે, તેમને વિદેશ મોકલવાની લાલચ આપીને ઠગી લેવામાં આવ્યા છે, બહુ જ સામાન્ય બનતું જઈ રહ્યું છે એવું આપને લાગે છે કે જેના કારણે જે ખરેખર પણ વિઝા એક્સપર્ટ છે આપ જેવા લોકો, એમના પર પણ હવે ક્યાંક લોકો ભરોસો કરતા પહેલા વિચારે એવું લાગી રહ્યું છે કે આપને ક્યાંક ને ક્યાંક ભારત દેશમાં લોકોની એટલી બધી ઈચ્છા હોય છે કે એટલી બધી લાય હોય છે બહાર જવાની એ લોકોને કે લોકો હવે કોઈ જ તપાસ નથી કરતા અને એટલા જ માટે લોકોને ઠગી લેવામાં આવે છે.
સાચી વાત છે તમારી. અત્યારે પેલું કહેવાય છે કે લોભે લાલચ જાય, એટલે જ્યાં લોભ આવે, લાલચ આવે છે, ત્યાં માણસ હેરાન થાય છે. વર્ક પરમિટ હોય કે પીઆર હોય, ઇમિગ્રેશન હોય, માણસ જો થોડું કાળજી રાખે, પોતે રિસર્ચ થોડું કરે, કયા કન્સલ્ટન્ટ જોડે જઈ રહ્યો છે, કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છે, એના હવે તો ગૂગલ રિવ્યુઝ, ફેસબુક રિવ્યુઝ, ઘણા બધા રિવ્યુઝ બી તમે ઓનલાઈન વાંચી શકો છો, જ્યાંથી તમને અંદાજ આવી શકે કે આ માણસ જેન્યુઅન છે કે નથી. થોડી રિસર્ચ કરો. ખાલી કોઈ માણસ સારી ને લોભામણી વાત કરે છે એટલે એને પૈસા આપી દો તો એ પોસિબિલિટીઝ રહેતી હોય છે કે તકનો ચાન્સ લેવા વાળા લોકો બી બજારમાં છે.
એટલે એનાથી દૂર રહેવું જોઈએ.
જી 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 બિલકુલ. પ્રિતેશજી, આપનું શું માનવું છે, જે પ્રકારે આજે કન્સલ્ટન્ટ કન્સલ્ટન્સી જોવા મળી છે અમદાવાદના સાયન્સ સિટી રોડ પર, જેમાં કેટલા લોકોને ઠગી લેવામાં આવ્યા છે, લાગે છે કે ક્યાંક ને ક્યાંક આવી કન્સલ્ટન્સી હવે જ્યાં શોધીએ ત્યાં મળી જાય છે, લોકો બહુ જ સરળતાથી ઊભી કરી દે છે?
સાચી વાત કહીએ તો જ્યારે લોકોએ બી એટલું જ જાગૃત થવાની જરૂર છે, કારણ કે જ્યારે અવારનવાર આવા ફ્રોડ થઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો કે થોડા વખત પહેલા આણંદ સિટીમાં બી આ જ વસ્તુ થઈ હતી અને કરોડોનું કૌભાંડ થયું છે. માર્કશીટ બનાવવાથી લઈને ડોક્યુમેન્ટેશન બનાવવાથી લઈને, તો બી વિદ્યાર્થીઓ ચેતાતા નથી અને પોતે ખોટા માર્ગદર્શન લઈને ખોટી રીતે કોઈ બી રીતે એમને બહાર જવાની ઈચ્છા છે. આજે કહેવાય કે પોતે દસમું પાસ નથી પણ એમને બહાર જવાની ઘેલછા છે, એમાં કોઈ બી હદે, કોઈ બી કારણે, કોઈ બી ડોક્યુમેન્ટ્સ થકી જવા તૈયાર છે. જ્યારે ગુજરાતમાં ઘણા સારા અધિકૃત એજન્ટો છે જે સાચી માર્ગદર્શન આપીને તમારાથી જવાય કે ન જવાય એ જાણકારી આપે છે. જો જવાય છે તો તમે સાચા માર્ગદર્શન અને સારી કન્ટ્રીમાં જાઓ, પણ જ્યારે નથી જવાતું તો બી એમને ઘેલછલા હોય છે કે ફક્ત ને ફક્ત મારે યુએસ જ જવું છે, કોઈ બી રીતે ધમપછાડા કરીને યુએસ જવું છે.
હમ હમ
એના માટે ખોટા માર્ગદર્શન અને ખોટા કાગળિયા જે એજન્ટો કરી રહ્યા છે એના થકી જવા માટે આગળ લોભામણી જાહેરાતોથી કે કઈ બી રીતે. જ્યારે મને યાદ છે બે વર્ષ પહેલા આખા અમદાવાદમાં એક હોર્ડિંગ લાગેલા હતા કે સાડા ચાર બેન્ડમાં કેનેડામાં પીઆર. ત્યારે હું અમદાવાદના અમારા ઘણા મિત્ર છે, રીતેશભાઈ છે, એવા ઘણા મિત્રો છે, એમને હું કહેતો હતો કે જો વહેલી તકે પોલીસ ચેતવે ને રેડ કરે તો બચી જાય, નહીં તો બહુ મોટું કૌભાંડ આજે બહાર આવશે, કારણ કે સાડા ચાર બેન્ડે પોસિબલ જ નથી પીઆર, ખબર નહીં કેવી રીતે કરશે. પણ આવી જાહેરાતથી, આવી હોર્ડિંગ્સ અને જે જાહેરાતો થઈ રહી એના થકી એમની ઓફિસે બોલાવે છે અને ઓફિસે બોલાવીને એમ કે તમારા સાડા ચાર ના હું સાડા છ કરી શકીશ, તમારા આટલા લાખ રૂપિયા થશે, તમે કેનેડા પહોંચી જશો.
હમ
તો એમને ખબર નથી, જે બી આજે ત્યાંના લોકલ લોકો હોય એને બી ખબર છે કે ખોટા કાગળ વગર જઈ જ નથી શકવાનો. પણ ચાલો મેં પ્રયત્ન કર્યા, ચાર થી સાડા ચાર થી આગળ આવતા જ નથી મારા બેન્ડ, તો ભાઈ આ ભાઈ કે છે એ મને બધું કરી દેશે, મને પહોંચાડી દેશે, તો ખોટા ડોક્યુમેન્ટ્સને થકી જાય છે.
હમ
અને જ્યારે નથી જવાતું, હાઈ કમિશન પકડે છે, ત્યારે આ બધાના જ પૈસા ડૂબે છે.
જી બિલકુલ. પણ અહીંયા વાત એ છે કે રીતેશ, જે રીતે પ્રિતેશભાઈએ વાત કરી કે આવી જાહેરાતો કરવામાં આવે છે, આવી લોભામણી જાહેરાતોથી લોકો ત્યાં ઓફિસે પહોંચી જતા હોય છે અને પછી એમને જે કંઈ પણ વધુ લાલચ આપવામાં આવે. પણ રીતેશભાઈ, મને સવાલ એ થાય છે કે આ આવી રીતની જે એજન્સી ઊભી થઈ જાય છે એ શું પ્રોસેસ છે? શું એ કોઈ ગેરકાયદેસર ઊભી નથી થતી? શું અહીંયા કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સની જરૂરિયાત નથી પડતી આવી કન્સલ્ટન્સી ઊભી કરવા માટે? અને આવી રીતે તમે જાહેરાતો જે લગાવો છો એ તો ઓન બોર્ડ જ લગાવવામાં આવે છે, તો શું એમાં કોઈ તપાસ નથી થતી કે આ ખોટી કન્સલ્ટન્સી ઊભી કરવામાં આવી છે, ખોટી ઓફિસ ઊભી કરવામાં આવી છે? એમાં કોઈ ભય નથી હોતો આ લોકોને કે પકડાઈ જવાનો?
જો અહીંયા જે ઓફિસ ઓપન કરવામાં આવે છે, ફક્ત અને ફક્ત ગુમાસ્તારા ઉપર ઓપન થઈ જાય છે. શોપ લો પેલું એનું એક્ટનું લાયસન્સ આપણે લઈએ છીએ, ઓફિસ ઓપન થઈ જાય છે.
હમ
ઓફિસ ઓપન થયા પછી જે એ લોકો કામ કરે છે, ઘણીવાર જે ક્લાયન્ટ્સ હોય છે, કસ્ટમર્સ છે, એમને બી એવું જાગૃત થવાનું આવે કે we are consultant. તો કન્સલ્ટન્ટ તરીકે અમારી ફરજ હોય છે કે સાચી સલાહ આપવી. સાચી સલાહનો મતલબ શું થાય? કોઈની પ્રોફાઇલ છે કે જે એલિજિબલ ના બી થતી હોય, પોસિબલ ના બી થતી હોય, તો અમે લોકો એડવાઇસ કરતા હોય છે કે તમારી આ પ્રોસેસ નહીં થઈ શકે, તમે એલિજિબલ નહીં થઈ શકો, તમારો સમય અને પૈસા વેડફાશે. બીજી બાજુ જ્યારે આવા જે એજન્ટ્સ હોય છે કે જેમને કદાચ પ્રી પ્લાનથી જ આ વસ્તુ કરી હોય કે આપણે લોભામણી ઓફર આપીએ, લોકોના પૈસા લઈએ ને પછી બંધ કરી દઈશું, એવી જગ્યાએ જ્યારે ક્લાયન્ટ જઈને બેસે છે અને સામેવાળો વ્યક્તિ એને એવું કહે છે કે હું ગેરંટી લઉં છું તમારા વિઝા થઈ જશે, અથવા તો મને ખબર છે તમારા વિઝા થશે, હું કરી શકું એમ છું, એટલે આવી વાતો સાંભળીને ઘણીવાર ક્લાયન્ટ બી મંત્રમુગ્ધ થઈ જતા હોય છે અને વધારે ડિટેલમાં જવા નથી માંગતા.
હમ
અને આ લોકો જે પૈસા માંગે છે, પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ, એ લોકો આપીને બેસે છે. જ્યારે જેન્યુઇન કન્સલ્ટન્ટ હશે એ આટલી મોટી રકમ માંગતો જ નથી. એ નોર્મલ પ્રોસેસિંગ ચાર્જ જ લેશે, જે પ્રમાણે બીજી બધી ઇન્ડસ્ટ્રીમાં, સર્વિસ ઇન્ડસ્ટ્રીમાં હોય છે, જેમ કે સીએ લે છે કે લોયર છે.
એમાં જેમ કે પાંત્રીસ લાખનું કીધું હોય વધારે, અને પછી ટોકન સ્વરૂપે એ લોકો ત્રણ પાંચ લાખ રૂપિયા તો પહેલેથી લઈ જ લેતા હોય છે રીતેશ.
રાઈટ, સાચી વાત છે. અને એ એ જ કદાચ એમનો પ્લાન હોય છે કે ભાઈ ત્રણ પાંચ લાખ રૂપિયા લઈ લઈએ અને પછી કદાચ આગળ કશું કરીએ નહીં, અથવા તો જેમ પ્રિતેશભાઈએ કહ્યું કે વધારે પૈસા લેવા માટે થઈને એ લોકો ખોટા ખોટા કાગળિયા બનાવડાવશે ક્લાયન્ટ જોડે, જેથી કરીને વધારે પૈસા એમની જોડેથી લઈ શકે. જ્યારે આવી કોઈ પ્રોસેસ હોતી જ નથી જ્યાં પચાસ લાખ કે સાહીઠ લાખ કે એવા ખર્ચા થતા હોય. નોર્મલ પ્રોસેસ હોય છે, આટલા મોટા એક્સપેન્સ જ નથી હોતા.
તો શું આપણે એવું કહી શકીએ છીએ પ્રિતેશજી કે જેટલા મોટા એક્સપેન્સ આ લોકો કહેતા હોય છે, કદાચ સામેવાળા વ્યક્તિને પણ ખબર જ હોય છે કે આ આપણે કંઈક એવી રીતે કરવાનું છે કે જે પ્રોસેસ છે એક નોર્મલ પ્રોસેસ નથી અને આપણે ખોટી રીતે જવાનું છે, એટલે એ લોકો પણ બહાર કોઈને નથી કહેતા અને પૈસા પણ આપે છે. નકલી રીતે ઘૂસણખોરી જેને કહેવાય એ જ કરવાનો પ્રયાસ હોય છે, અને સામેવાળા વ્યક્તિને પણ ખબર હોય કે આમાં આપણે કોઈને કહેવાનું જ નથી, કારણ કે એ આપણને આવી રીતે જ મોકલવાના છે કે જેમાં આપણે કોઈને કહી જ નથી શકતા. રીતેશભાઈ,
તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે જ્યારે પોતે
લીગલ જવા માટેનો જ માર્ગ અપનાવવાનો હોય છે લોકોને.
યસ, તમારી વાત બિલકુલ સાચી છે, હું વાત પર સંમત છું પિનલબેન. કારણ કે જ્યારે બી કોઈ બી વ્યક્તિને ખબર છે કે મારા આ ડોક્યુમેન્ટેશન ઉપર હું વિદેશ નહીં જઈ શકું અને હું અહીં બી પ્રોપર રીતે સ્થાયી નથી, તો એને કઈ બી રીતે કોઈ બી કાગળ થકી કે કોઈ બી પ્રોસેસ થકી ને પહેલે જ દિવસ એજન્ટ બી સમજાઈ દેતો હશે કે ભાઈ, આ વાત આપણી આ ઓફિસ સુધી જ કે આ કેબિન સુધી જ, આપણે બહાર કરવાનું નથી કે તમે વિદેશ જઈ રહ્યા છો, તમે શું કરવાના છો, કેવી રીતે કરી રહ્યા છો, કોઈને કહેવાનું નથી.
હમ
એ રીતે એને મેન્ટલી તૈયાર કરી દેવામાં આવે છે. અને તમે માનો કે ન માનો, આજે જે રીતે ડેટા છે, મેં એક ટીવી ચેનલના માધ્યમથી આજે ડેટા આપેલો હતો, જે આજે ફરીથી તમારા ટીવી ચેનલથી હું આપીશ કે લોકોને ગુજરાતમાં જે ઘેલછેલા છે યુએસ જવાની કે બીજી કન્ટ્રીમાં જવાની, પણ યુએસ ગવર્મેન્ટનો ડેટા છે જે આજે કદાચ કોઈ બી લોકોને ગૂગલમાંથી મળી શકે છે, જે મેં ગૂગલમાંથી જ લીધો છે કે નાઇન્ટી સિક્સ થાઉઝન્ડ લોકો આજે યુએસ બોર્ડર પર પકડાયા છે.
હમ હમ
તમારા એક ટકા વ્યક્તિ જો ગયા છે તો એવું અનુમાન ન લગાવો કે નવ્વાણું ટકા આપણે પહોંચી જઈશું, પણ નાઇન્ટી સિક્સ થાઉઝન્ડ લોકો ત્યાં આગળ પકડાયા છે. એમાંથી ત્રીસ હજાર લોકો એવા હતા જે યુએસ કેનેડાના બોર્ડર પર પકડાયેલા હતા અને એકતાલીસ હજાર લોકો એવા હતા કે જે યુએસ અને મેક્સિકો બોર્ડર પર પકડાયેલા હતા. અને એ જે તકલીફ ભોગવી હશે એમને, એ એ લોકો જ જાણે છે. આપણે ઘણી ચેનલોથી જોયું છે, ઘણા મૃત્યુ બી થયા છે, ઘણાના કોઈ સમાચાર બી હજુ સુધી નથી આવ્યા, પણ તો બી લોકોની એવી ઘેલછલાઓ હોય છે કે કોઈ બી રીતે મારી જોડે કોઈ કાગળિયા નથી કે કોઈ ભણતર નથી કે કોઈ પૈસા નથી, પણ મારે વિદેશ જવું છે, જવું છે ને જવું છે.
હમ
એ અમે બધાને હજી એક ચેતવ્ય માગે છે કે મહેરબાની કરીને ખોટા લોભામણી લાલચો આપતી એજન્સી જોડથી, એજન્ટો જોડથી બચો. અને જો તમારાથી જવાતો હોય, તમારા ડોક્યુમેન્ટ્સ જ છે જે તમને બહાર વિદેશ મોકલી શકે છે. જો તમારા ડોક્યુમેન્ટ સાચા હશે, પ્રયત્ન સાચી રીતે હશે, તો તમે સો ટકા વિદેશ, યુએસ હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, ન્યુઝીલેન્ડ, યુકે, કોઈ બી કન્ટ્રી હોય, તમે જઈ શકો છો અને તમે ત્યાં આગળ પોતાની એક નવી જિંદગી શરૂ કરી શકો છો.
જી બિલકુલ. રીતેશજી, હવે અહીંયા એકચ્યુઅલ પ્રોસેસ જો આપણે લોકોને સમજાવી શકીએ, આ છેતરપિંડી જે થઈ રહી છે તો કદાચ બધાએ છાપામાં વાંચી જ હશે, પણ આપણે લોકોને એ જણાવી શકીએ કે એકચ્યુઅલ પ્રોસેસ શું હોય છે, એટલે લોકોને પણ આનાથી કંઈક ઊંધું થતું હોય ને તો ત્યાં એ લોકો અટકે, સમજે અને જાગૃત રહે. રીતેશજી, શું પ્રોસેસ રહે? કેનેડા જવું હોય, યુએસ જવું હોય, આપણે પ્રોસેસ શું સામાન્ય રહેતી હોય છે, કેટલો ખર્ચો રહેતો હોય છે?
તો મેઇનલી ત્રણ કેટેગરી છે જેમાં ક્લાયન્ટ જતા હોય છે. એક સ્ટુડન્ટ વિઝા હોય છે, એક વર્ક પરમિટ હોય છે અને એક ઇમિગ્રેશન હોય છે.
હમ હમ
સ્ટુડન્ટ વિઝાની પ્રોસેસ બહુ જ ટ્રાન્સપરન્ટ હોય છે કે ત્યાંની યુનિવર્સિટીમાં તમારું એડમિશન્સ થતું હોય છે અને એડમિશન્સના બેઝ પર એ જ યુનિવર્સિટીમાં તમારે ડાયરેક્ટ પૈસા ટ્રાન્સફર કરવાના થાય ફ્રોમ your bank કે ફોરેન એક્સચેન્જ વાળા જે એજન્ટ્સ હોય છે એના થ્રુ.
હમ
કન્સલ્ટન્ટને આમાં ક્યાંય પૈસા આપવાના આવતા નથી. કદાચ પ્રોસેસિંગ ચાર્જ કન્સલ્ટન્ટ લેતા હોય બે પાંચ હજારથી પંદર વીસ હજાર સુધી, એનાથી વધારે પ્રોસેસિંગ ચાર્જ એ લોકો લેતા ના હોય.
હમ
એટલે કમ્પ્લીટ પ્રોસેસ તમારી યુનિવર્સિટીની હોય છે અને આ બધા કન્સલ્ટન્ટોના ટાઈઅપ્સ બી હોય છે. લાઈક હું છું, પ્રિતેશભાઈ છે, એવા ઘણા બધા છે જેમના ડાયરેક્ટ ટાઈઅપ્સ હોય છે યુનિવર્સિટીઝ જોડે અને યુનિવર્સિટીઝ જોડે ડાયરેક્ટ ડીલ કરીને એડમિશન્સ કરાવતા છે, સ્ટુડન્ટને ગાઈડ કરીને ભાઈ કેવી રીતે થશે પ્રોસેસ. વર્ક પરમિટની પ્રોસેસ છે એ સૌથી વિયર્ડ પ્રોસેસ હું એને કહીશ, કેમ કે જ્યારે કોઈ એક્સ કંપની આઈધર કેનેડા છે, યુએસ છે કે યુકે છે કે કોઈ બી કન્ટ્રીમાં એ કંપનીને બહારનો એમ્પ્લોય જોઈતું હોય છે, તો ત્યાં એને પ્રૂવ કરવું પડે છે કે એ જે તે કન્ટ્રીમાં એને એમ્પ્લોય નથી મળી રહ્યા એટલે બહારથી લાવશે.
હમ
અને બહારથી લાવશે એટલે ક્યાંક ને ક્યાંક આમાં કંઈક તો કેચી હોઈ શકે છે કે જેથી કરીને બહારથી લાવશે, કારણ કે લોકલ માણસોમાં જોબ માટે માણસ મળતા ના એવું બહુ ડિફિકલ્ટ, મતલબ અનબિલિવેબલ વસ્તુ લાગતું હોય છે. અને વર્ક પરમિટ વાળા કેસીસમાં I guess કે કદાચ હાઈએસ્ટ ફ્રોડ થતા હશે, કારણ કે ત્યાં જ પંદર વીસ લાખ, ત્રીસ લાખ, ચાલીસ લાખની વાતો હોય છે. અને ઘણીવાર એવું બી બને છે કે માણસ ત્યાં પહોંચીને વર્ક પરમિટ પર ગયો છે પણ કંપની જ ના હોય ત્યાં, એને જોબ બી ના મળે.
હમ જી
એટલે હું સજેશન તો એવું જ આપીશ કે બને ત્યાં સુધી વર્ક પરમિટ અવોઇડ જ કરવી જોઈએ, અનલેસ કે તમે શ્યોર છો કે આ કંપની જેન્યુઅનલી તમને રિક્રુટ કરવા માંગે છે અને જેન્યુઅનલી તમારી પ્રોસેસ કરવા માંગે છે. એવા કેસમાં એ બધો ખર્ચો કંપની ઉઠાવતી હોય છે, કોઈ દસ વીસ લાખ રૂપિયાનો ચાર્જની વાત આવતી નથી હોતી.
ઓકે
ત્રીજી પ્રોસેસ, હા, ત્રીજી પ્રોસેસ આપણે ઇમિગ્રેશનની વાત કરીએ, જેના બેઝ પર પરમનન્ટ રેસિડેન્સી ક્લાયન્ટ્સને મળતી હોય છે.
જી જી
તો એ complete point base system follow થાય છે.
જી
એમાં તમારી એજના પોઈન્ટ છે, તમારા એજ્યુકેશનના પોઈન્ટ છે, તમે કયા ફિલ્ડમાં જોબ કરી છે અને એ ફિલ્ડનો એનઓસી એટલે કે નોક કોડ કહેતા હોય છે, એ લોકોનું ઓક્યુપેશન લિસ્ટ પડતું હોય છે, એમાં એ છે કે નહીં, તમારી ઇંગ્લિશનું લેવલ કેટલું છે.
હમ
ઇંગ્લિશના લેવલ ચેક કરવા માટે આઈએલટીએસ હોય છે, પીટીઈ કોર હોય છે, એ લેવલ્સ કેટલું છે ને એના બેઝ પર તમારા પોઈન્ટ્સ થાય છે. જો તમારા પોઈન્ટ્સ થતા હોય તો તમે એલિજિબલ થતા હશો ને તો જ તમારી પ્રોસેસ થઈ શકતી હશે. નહીં તો પ્રિતેશભાઈએ કહ્યું એવું કે ક્યાંક ને ક્યાંક ક્લાયન્ટને બી ખબર છે કે મારા પોઈન્ટ્સ નથી થઈ રહ્યા અને એજન્ટ્સને બી ખબર છે, તો એ લોકો આડાઅવળા document કદાચ.
હમ તો is it પોસિબલ, રીતેશભાઈએ જે વાત કરી પ્રિતેશભાઈ, કે ચલો આ બધી જ પ્રોસેસ ન થતી હોય તો કઈ રીતે લોકો બહુ જ સામાન્ય રીતે બેન્ડ વધારે દેવાની લાલચ આપી દે, લોકો ખરેખર માની બી જાય છે કે ભાઈ ચાર બેન્ડ આવ્યા છે અને છ કરી આપવામાં આવે, ને ત્યાં ગયા પછી શું આ રીતની ઇનલીગલ પ્રોસેસથી ત્યાં જઈએ તો ક્યાં અટકે છે લોકો, ક્યારે લોકોની આંખો ખુલે છે?
એ પહેલાં પહેલું જ્યારે ઘરે બેઠા કે કોઈના ઓફિસમાં બેઠા ડોક્યુમેન્ટ્સ બનાવવામાં આવે છે તો એ કદી વિદેશ જઈ જ નથી શકતો.
હમ
એને ખોટી વાતો કરીને મહિનાઓ મહિનાઓના ટાઈમ લે છે અને પછી પૈસા ન આપે ત્યારે આ બધા કૌભાંડો બહાર આવતા હોય છે. અને જે ખોટા ડોક્યુમેન્ટ્સ થકી કોઈ બી હોય, આઈએલટીએસ ખોટી રીતે આપીને કે જે કોઈ બી આજે એકેડેમિક ડોક્યુમેન્ટ્સ હોય, જ્યારે ઘણી બધી જગ્યાએ ડિગ્રીઓનું કામ થઈ રહ્યું છે અને ન્યૂઝપેપરમાં બી આપણે આવી રહ્યા છે, અવારનવાર પકડાઈ રહ્યા છે. આપણી આજકાલ પોલીસ બહુ સાવચેત છે અમદાવાદથી લઈને સુરત સુધી ઘણા એવા ક્રાઇમ પકડ્યા છે.
હમ
તો બી આપણી પબ્લિકને બસ જવા માટે કોઈ બી હોય, આજે મધ્યપ્રદેશનું હોય કે સાઉથ ઇન્ડિયાનું હોય કે પછી રાજસ્થાનનું હોય, એમને ખોટા એકેડેમિક બનાવીને પોઈન્ટ બનાવવા છે, કાં તો એમના ડોક્યુમેન્ટ્સ એ લેવલ પર એલિજિબલ કરવા છે કે જેથી વિદેશ જવાય. ચલો, અમે કહીએ છીએ તમે વિદેશ પહોંચી બી જશો, પણ જ્યારે તમને અહીંયા આગળ નથી ભણતર કે નથી કોઈ નોકરી અને નથી કઈ આવડત, જો તમે અહીં જ કશું નથી કરી શક્યા તો વિદેશમાં તો બહુ અઘરું છે. અને એટલા માટે જ ત્યાં આગળ આજે બેરોજગારી જે આવી રહી છે, જે આંકડા આવી રહ્યા છે કે તે ત્યાં નોકરી નથી, એ જ છે કે જેને ત્યાં આગળ કંઈ કર્યું જ નથી ઇન્ડિયામાં અને કોઈને એવી ક્ષમતા જ નથી કરી શકે. બાકી એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે આજે ઓસ્ટ્રેલિયા હોય, યુકે હોય, કેનેડા હોય કે યુએસ હોય, નોકરી મળી જાય છે અને ત્યાં આગળ સારી રીતે સ્થાયી બી થાય છે. પણ જે ખોટા રીતે જાય છે એ લોકોને તકલીફ પડે છે. બીજું કે તમને જ્યારે ખબર છે કે મારા ટકાવારી પચાસ છે, તો એજન્ટો તમને લાલચ આપે છે. જ્યારે અમારા જેવા અધિકૃત એજન્ટો એવું કહે છે કે તારું એડમિશન ન થઈ શકે, કે પચાસ ટકા ઇન્ડિયામાં બી સારી યુનિવર્સિટી કોલેજમાં કરવું અઘરું છે, તો ત્યાં તો તને બહુ અઘરું પડશે વિઝા લેવું ને એડમિશન લેવું.
હમ
તો એ જ નિર્ભાગુ એજન્ટો જે અમને જ ધાણીની જેમ ફૂટી ગયા છે, એમને એક જ વસ્તુ હોય છે, પચાસ ટકા હું તને આરામથી સો ટકા તું બોલું ત્યાં એડમિશન થઈ જશે, અને એ પચાસના સિત્તેર ટકા કરીને એનું એડમિશન કરી દેતા હોય છે.
હમ હમ
ઘણી વખત તો સ્ટુડન્ટોને બી ખબર નથી હોતી કે મારા ટકાવારી કઈ વધી.
હમ હમ
મારી જોડે બી ક્લાયન્ટ એવા આવે છે જે કહે છે કે મારા એજન્ટે મને બતાવી જ નથી મારા ડોક્યુમેન્ટ્સ કયા મૂક્યા છે. તો મહેરબાની કરીને વિઝા મૂકતા પહેલા તમારા ડોક્યુમેન્ટ જુઓ, તમારું વિઝા ફોર્મ જુઓ કે તમે શું લખી રહ્યા છો, કે તમારા એજન્ટ એમાં શું લખી રહ્યા છે, જેથી વિઝા થઈ ગયા તો ઘણું સારું છે.
ઓકે.
જો વિઝા ન થયા તો તમને બીજી વખત કોઈ બીજા એજન્ટને મળતા ખ્યાલ આવે કે તમે એકેડેમિકમાં કે તમારા એક્સપિરિયન્સમાં તમે આ વિગતો મૂકેલી હતી. એના જ કારણે લોકોને પાંચ વર્ષ, બે વર્ષ યા
જી જી પ્રિતેશભાઈ વાત કરી. જી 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 પ્રિતેશ. તો
આના જ કારણે લોકોને બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષના બેન વાગે છે. અને જ્યારે બેન વાગે એનો મતલબ એ છે કે તમે ક્યારેય બી કોઈ બી દેશ માટે નહીં જઈ શકો. જો યુએસ કેનેડામાં બેન વાગ્યું છે તો બીજા ઘણા બધા દેશમાં બી તમે બિલકુલ બેન જ છે તમારે. પણ તો બી લોકો ખોટી માર્ગદર્શન આપીને પાસપોર્ટ બદલાઈને બી પ્રયત્ન કરે છે અને પૈસા ગુમાવે છે.
જી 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 રીતેશભાઈ, હવે જે લોકો આ ઠગ આ રીતે ઠગાઈ કરતા હોય છે ને, એ લોકોનું ત્યાંથી ત્યાંની કન્સલ્ટન્સી એની સાથે કનેક્શન હોય છે, લોકો પોતાની રીતે બધું જ પહેલાથી બધું જ સેટ કરી લેતા હોય છે. એ લોકોને એમના ડોક્યુમેન્ટ્સ પણ નહીં બતાવતા હોય, અને આ જે લોકો કે જે લોકોને ત્યાં જવાની ઘેલછા હોય એટલે એમને બસ એટલું જ જોઈતું હોય કે કંઈ પણ કર્યું હોય અમારે જવાનું છે, પણ આપણે એમને એ અવેર કરી શકીએ કે એમને એમના ડોક્યુમેન્ટ્સ કેવી રીતે જોવા જોઈએ અને આ ઠગાઈ કેવી રીતે થતી હોય છે, કે જે ચલો જે લોકો તો મોકલી જ નથી શકતા, માત્ર પૈસા લઈને જ ગાયબ થઈ જાય છે, એ લોકોને તો આપણે સમજે કે માત્ર કન્સલ્ટન્સી એટલે જ માટે ઊભી કરી કે પૈસા લઈને એમને ગાયબ થઈ જવાનું છે. ઘણા લોકો એવા છે કે ત્યાં મોકલી પણ દેતા હોય છે ઇનલીગલ, અને પછી ત્યાં પહોંચ્યા પછી એમને કેવી તકલીફો થાય છે, પછી અહીંયાના જે પણ આ કન્સલ્ટન્ટ હતા એ લોકો એમની સાથે કોઈ સંપર્ક જ નથી કરતા. રીતેશ.
આમાં કોઈ બી પ્રોસેસ થાય છે તો એ પ્રોસેસમાં ક્લાયન્ટની ઇન્ફોર્મેશન જ ભરવામાં આવતી હોય છે.
હમ
એ લોકોના મોબાઈલ નંબર્સ હોય છે, એ લોકોના ઈમેલ આઈડીસ હોય છે, કંઈ બી હોય.
હમ
એટલે જ્યારે આપણે ઓનલાઈન સબમિશન કરીએ છીએ, યુનિવર્સિટીની એપ્લિકેશન હોય કે ઇમિગ્રેશનની ફાઇલ હોય, નોટિફિકેશન ક્લાયન્ટને જતી હોય છે. પ્લસ એના લોગિન ડિટેલ્સ હોય છે જે ક્લાયન્ટને ડાયરેક્ટલી ઘણીવાર મળતા છે યુનિવર્સિટી થ્રુ અથવા ઇમિગ્રેશનના તો એજન્ટ જોડે, તો એ ક્લાયન્ટ એજન્ટને પૂછી શકે છે કે કયા ડોક્યુમેન્ટ્સ મૂક્યા છે, મને ઓનલાઈન બતાવો, કારણ કે બધી પ્રોસેસ ઓનલાઈન થતી હોય છે.
હમ
તો લાઈક અમે લોકો જે પ્રોસેસ કરીએ છીએ તો અમે પ્રી ચેકિંગ માટે ક્લાયન્ટને ઓલવેઝ આપીએ છીએ કે આ ફોર્મ ભર્યું છે, એકવાર તમે ચેક કરી લો, આમાં કોઈ ઇન્ફોર્મેશન ભૂલથી ખોટી નથી રહી ગઈ, કોઈ સ્પેલિંગ મિસ્ટેક નથી રહી ગયા. એ ટ્રાન્સપરન્સી જ્યારે એજન્ટ રાખવા માંગશે, જ્યારે ક્લાયન્ટ માંગશે ટ્રાન્સપરન્સી ફ્રોમ એજન્ટ, તો કન્સલ્ટન્ટ કે એજન્ટ બી એ ટ્રાન્સપરન્સી રાખવાનો ટ્રાય કરશે અને ત્યાં ઉડતાની કોઈ એરર રહી જતી હશે, કોઈ મિસ્ટેક રહી જતી હશે તો બી એલિમિનેટ થઈ શકશે અને ક્લાયન્ટને છેતરાવાનો વારો નહીં આવે. રીતેશભાઈએ કહ્યું, અમારી જોડે બી ઘણા ક્લાયન્ટ્સ આવે છે કે ક્લાયન્ટને ખબર જ નથી હોતી કે એના વિઝા રિફ્યુઝ બી થઈ ગયા છે, મુકાઈ ગયા તો બહુ દૂરની વાત છે, રિફ્યુઝ થઈ ગયા પછી બી આઈડિયા નથી હોતો કે એને બેન વાગ્યો છે. એટલે અહીંયા ક્લાયન્ટ ઘણા પૈસા ગુમાવતા હોય છે વિઝા ફીમાં કે બીજા જે બી ભરેલા હોય છે, અને એ રીતે એ લોકો હેરાન થાય છે અને કદાચ ક્યાંક ને ક્યાંક પછી બ્લેમ બધો ઓવરઓલ કન્સલ્ટન્ટ કોમ્યુનિટી પર આવે છે, જ્યારે બહુ ઓછા લોકો આ પ્રેક્ટિસ કરતા હોય જેનો ભોગ બીજા લોકોને બી બનવું પડતું હોય છે. એટલે ક્લાયન્ટ જો આગ્રહ રાખે કે મને મારી ડિટેલ્સ બતાવો, તો કન્સલ્ટન્ટ પ્રેમથી બતાવે છે, એ લોકોનો કોઈ પ્રોબ્લેમ હોતો નથી. જે જેન્યુઅન કન્સલ્ટન્ટ છે એ આરામથી બતાવશે કે કયા ડોક્યુમેન્ટ તમારા યુનિવર્સિટીમાં કાં તો તમારી ઇમિગ્રેશન ફાઇલમાં સબમિટ થઈ રહ્યા છે.
જી બિલકુલ. પ્રિતેશજી, હવે જે રીતે આ કન્સલ્ટન્સીની વાત છે કે જેમણે હવે આખા આખા પરિવારને ત્યાં પહોંચાડવા માટે પૈસા પડાવી લીધા છે, અને હવે આમાં જ્યારે બેન્ડની વાત હોય, જ્યારે એક્ઝામની વાત હોય, આ બધું જ કરી દેવામાં આવે, પછી ત્યાં ગયા પછી પણ કોઈ ગેરંટી આપવામાં આવે છે ખરી કે ક્યાં સુધી આ લોકો આમના સંપર્કમાં રહેતા હોય છે? પ્રિતેશજી.
આની બાબતે તો બધા ના કહી શકું, કારણ કે અમારો આવો કોઈ એક્સપિરિયન્સ થયો નથી ને અમે આ લાઈન પર કામ નથી કરતા, પણ જે બજારમાંથી વાતો જાણવા
હમ તો ચલો પ્રિતેશ, પ્રિતેશ આપ આપના કોઈ પણ છે જે આપ જેમને પણ મોકલી આપતા હો, તો આપ લોકો ક્યાં સુધી એમના સંપર્કમાં રહેતા હો છો, કેટલી સરળતાથી એમને ત્યાં ગયા પછી પણ કોઈ તકલીફ પડતી હોય તો એમને સોલ્યુશન લાઈને આપતા હો છો?
અમે કહીએ તો જ્યાં સુધી સ્ટુડન્ટ માગે ત્યાં સુધી અમે એને કોન્ટેક્ટમાં રહીને એને મદદ કરતા હોઈએ છીએ.
હમ
સ્ટુડન્ટને જ્યારે કંઈ તકલીફ પડે છે, નોર્મલી એને તકલીફ રજીસ્ટ્રેશન વખત પડે તો બી અમે એને કોન્ટેક્ટમાં રહીને કોને મળવાનું, કેવી રીતે પ્રોસેસ કરવાની, કે ઓલરેડી જે વિદ્યાર્થીઓ ગયા છે એમને સંપર્ક કરીને અનુભવ લઈ જવે એની અમે જાણકારી આપતા હોઈએ છીએ.
હમ
તદુપરાંત એને જ્યારે સ્ટુડન્ટ વિઝાથી આગળ પ્રોસેસ થતી હોય છે, જે કહેવાય છે વર્ક પરમિટ એક્સટેન્શન, એના પછીની પ્રોસેસ હોય છે, માઇટ બી એને જોબ મળે છે તો એને પીઆર કેવી રીતે કરવું, તો ત્યાં જે કોઈ અધિકૃત આઈસીઆરસી જે હોય એને અમે કોન્ટેક્ટ કરાવતા છે કે આરસીઆઈસી ને મળો અને એમના થકી તમે પ્રોસેસ કરાવો એક્સટેન્શન વિઝાની. જેટલે બનતી મદદ અમારાથી થતી હોય, જે આજે યુએસમાં હોય, જે કહેવાય છે એ બી મદદ કરતા હોઈએ છીએ. એટલે સ્ટુડન્ટને કે એના પેરેન્ટ્સને આજે જ્યારે સ્ટુડન્ટ ભણ્યા પછી જ્યારે એનું ગ્રેજ્યુએશનનો સમય આવે છે, અમારા જોડે ઘણા વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ આવે છે જે એમને ગ્રેજ્યુએશનમાં જવા માટે ઈચ્છા ધરે છે કે અમારા બી વિઝિટર વિઝા કરો, અમારે બી ત્યાં જવું છે, અમારા સન જોડે આ એક ઇવેન્ટને સેલિબ્રેટ કરવું છે, તો બી અમે એમને વિઝા કરતા હોઈએ છીએ.
હમ
તો અવારનવાર જ્યારે બી ક્લાયન્ટ કે એમના વાલી અમને આજે કોન્ટેક્ટ કરે તો અમે એમને મદદ કરતા રહીએ છીએ.
જી જી બિલકુલ બિલકુલ. રીતેશજી, અંતમાં આપનું શું કહેવું છે? એક ઇન શોર્ટ, ઇન્ટરનેટ પર પણ બધી જ ડિટેલ મળે છે, ઠગ એજન્ટોથી કઈ રીતે સાવધાન રહી શકાય છે, શું કહેશો અંતમાં રીતેશજી?
મેં અગાઉ બી કહ્યું એ રીતે જ, એ માણસ કેટલા ટાઈમથી કામ કરે છે, એ લોકોના ગૂગલ રિવ્યુઝ છે, ફેસબુક રિવ્યુ છે, ગ્લાસ ડોર કરીને વેબસાઇટ છે, ત્યાં બી રિવ્યુઝ મળી રહેતા હોય છે. મે બી તમારા સરાઉન્ડિંગમાં આજકાલ તો ઘણા બધા લોકો અબ્રોડ જઈ ચુક્યા છે, થોડો એમનો રેફરન્સ ચેક કરો કે ભાઈ કેવી રીતે પ્રોસેસ થતી હોય છે, આટલા પૈસા માંગે છે તો અપાય કે ના અપાય. નવા ફૂટી ગયેલા એજન્ટો, જેમ પ્રિતેશભાઈએ કહ્યું કે બહુ બધા નવા એજન્ટ્સ બની ગયા છે, કારણ કે પબ્લિકને ફોરેન જવું છે ખ્યાલ આવે એટલે ઘણા લોકો આ માર્કેટમાં આવી ગયા હોય. તો એ નવા બેસી ગયેલા એજન્ટો ખરેખર જેન્યુઇન છે કે નહીં, ઘણી વાર ક્વેશ્ચન માર્ક હોય છે. પણ જો તમે જૂના એજન્ટ જોડે જ જાઓ છો કે જેની જોડે ઓલરેડી બધા સર્ટિફિકેશન્સ બી છે, બહુ મોટા ગૂગલ રિવ્યુઝ છે, ફેસબુક રિવ્યુઝ છે, ક્લાયન્ટના રિવ્યુઝ છે, વેબસાઇટ પ્રોપર છે, બધું ઘણી એવા એસ્પેક્ટ્સ કે પોઈન્ટ છે જે તમે ક્રોસ ચેક બી કરી શકશો અને તમને અંદાજ આવે કે નહીં ભાઈ આ ઓકે છે. સેટઅપ જૂનું હોય, એમના ત્યાં એમ્પ્લોય કદાચ પાંચ પાંચ દસ દસ વર્ષથી કામ કરતો હોય, એવા ઘણા કન્સલ્ટન્ટ આપણી ઇન્ડસ્ટ્રીમાં છે કે એમ્પ્લોઈઝ જ પાંચ પાંચ દસ વર્ષથી હોય છે.
જી
તો પોસિબલ છે કે એ માણસ આ બધી પ્રેક્ટિસમાં પડવાનો જ નથી, પણ જેણે આજકાલમાં જ સેટઅપ ઊભું કર્યું છે, પોસિબલ છે કે એ કરી શકે. આમ not saying કે જેટલા નવા આવે છે બધા ફ્રોડ જ હશે, પણ જ્યારે નવા માણસ જોડે બેસો છો તો જાણવાની કોશિશ કરો કે તમે કઈ પ્રોસેસ કરી રહ્યા છો.
બિલકુલ બિલકુલ. આપણે પોતે એટલું અવેર એટલા અવેર તો રહીએ કે જેથી કરીને આપણી સાથે કંઈ ખોટું થઈ રહ્યું છે તો આપણને એનો ખ્યાલ આવી શકે. સમય અહીંયા સમાપ્ત થાય છે.
Yes,
રીતેશજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
thank you, thank you.
Thank you.
તો વિદેશ જવાની ઘેલછામાં આપણે એટલા એ જ વિદેશ જવાની ઘેલછા જે ભારત દેશમાં વધુમાં વધુ જોવા મળી રહી છે, તેને લઈને અત્યારે આપણે એ જોઈ રહ્યા છે કે કેટલી બધી ઠગ એજન્સી ઊભી થઈ ગઈ છે અને કઈ રીતે ઠગાઈ કરવામાં આવી રહી છે. અહીંયા વિદેશ મોકલવાની લાલચ આપીને કેટલાય કરોડો રૂપિયા લોકો પાસેથી પડાવી લેવામાં આવે છે અને ત્યારબાદ આ એજન્સીઓ ગાયબ થઈ જાય છે, આ એજન્ટો પણ ગાયબ થઈ જાય છે. અને એટલા જ માટે આપને જણાવવાનો પ્રયાસ કર્યો છે કે જો ખરેખર આપને વિદેશ જવું જ છે, જો આપની આ ઈચ્છા છે જ, તો બહુ જ સામાન્ય પ્રોસેસ છે, પ્રોસેસ પણ આપને સમજાવે છે અને ક્યાં આપને આપની સાથે કઈ રીતે ઠગાઈ થતી હોય છે તો આપને પણ અટકી શકો તે વિશે આપને ફરી એક વખત સમજાવવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.